તમે જે વછેરી જોઈ રહ્યા છો એકદમ ઓછી કિંમતની અંદર વેચવાની છે અને આ વછેરી છે તેને વર ઘોડા માટે સ્પેશિયલ તૈયાર કરવામાં આવેલી છે. વર ઘોડા માટેની ટ્રેનિંગ આપેલી છે. તમને વીડિયો પણ હું તે ટ્રેનિંગના બતાવીશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. આ વછેરીની ટોટલ માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. વછેરી વેચવાની છે. ઉંમરની વાત કરું તો ચૌદ મહિનાની ઉંમર છે અને હાઇટ ત્રેપન પ્લસ હાઇટ છે અને ભમરીની ચોખ્ખી છે. વર ઘોડા માટે સ્પેશિયલ તૈયાર કરવામાં આવેલી છે. ટ્રેનિંગ બધી આપેલી છે, તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ વછેરી રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી જ દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. અને જો તમે આ વછેરી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, વછેરી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર સાઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ વછેરી લેવી હોય વરઘોડા માટેની સ્પેશિયલ તૈયાર કરેલી તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો આણંદ, તારાપુર ગામે જોવા મળશે. વછેરી લેવી હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ભરતભાઈના એકાણું જીરો તેત્રીસ વાળા નંબર પર ફોન કરી વછેરી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.